ખબર અમદાવાદથી છે. અમદાવાદ શહેરમાંથી ફરી પકડાયું શંકાસ્પદ ખાદ્ય પદાર્થ. એક હજાર કિલો શંકાસ્પદ ક્રીમનો જથ્થો પકડાયો. એએમસીના ફૂડ વિભાગના ચેકિંગમાં જથ્થો પકડાયો છે. નરોડાના શ્રીનાથ એસ્ટેટમાંથી પકડાયું શંકાસ્પદ ખાદ્ય પદાર્થ. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમદાવાદથી સામે આવ્યા છે કે જ્યાં ફરી એકવાર શંકાસ્પદ ખાદ્ય પદાર્થ પકડાયો છે. એક હજાર કિલો શંકાસ્પદ ક્રીમનો જથ્થો જપ્ત કરાયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દીપક પાસેથી. દીપક, નરોડાથી અખાદ્ય પદાર્થ ઝડપાયો છે, શું માહિતી?
જે પ્રકારે બહારનું ખાવાના શોખીનો છે તે લોકોએ ચેતવું જોઈએ, કારણ કે એક બાદ એક શંકાસ્પદ ખાદ્ય પદાર્થ જે છે તે મળી આવ્યું છે. નરોડામાંથી એક હજાર કિલો જેટલું જે ક્રીમ છે તે શંકાસ્પદ મળી આવ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે ઘીમાંથી આને આ ક્રીમ જે છે તે બનાવવામાં આવતી હતી અને આ શંકાસ્પદ લાગતા તેનો જથ્થો જે છે તે ઝડપવામાં આવ્યો છે. નરોડા ખાતે જે એસ્ટેટ આવેલું છે તે એસ્ટેટમાંથી આ શંકાસ્પદ જથ્થો જે છે તે ઝડપી અને તેના પર કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે નરોડાના જે શ્રીનાથ એસ્ટેટ તેના એક કારખાનામાં આ તમામ ક્રીમ જે છે તે બનાવવામાં આવતી હતી. અલગ અલગ કઈ કઈ રેસ્ટોરન્ટ અને કઈ ખાણીપીણીની સ્ટોલ છે ત્યાં મોકલવામાં આવતું હતું. તે તમામ બાબતે હાલ ફૂડ વિભાગ જે છે તે તપાસ કરી રહ્યું છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે નકલી પનીર, નકલી ઘી અને ત્યારબાદ હવે આ ક્રીમનો શંકાસ્પદ જથ્થો જે છે તે પણ શહેરમાંથી મળી આવ્યો છે. વત્સલ.
બિલકુલ દીપક, માહિતી બદલ આભાર.